टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
ધ્યાયત કાલીમ મહામાયામ ત્રિનેત્રામ બહુરૂપિણીમ ચતુર્ભુજામ લલજિહ્વામ પૂર્ણચંદ્ર નિભાનનામ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 30 ઓક્ટોબર 2025. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો કારતક સુદ આઠમ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બન્યું શ્રવણ. યોગની વાત કરીએ તો આજે ઘંટ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બાલવ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ મકર રાશિમાં રહેશે. તો જે કોઈ પણ જાતકનું આજે અવતરણ થાય છે એની જન્મ રાશિ મકર રહેશે. જે પ્રમાણેના નામના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાક 44 મિનિટથી 44 મિનિટ રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 2 મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક 1 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક 46 મિનિટ સુધી. આજે રાહુકાલમ બપોરે 1 કલાક 48 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 13 મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 17 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. તો આજે ગોપાષ્ટમી, આજે દુર્ગાષ્ટમી પણ બની રહેશે. તો સાથે આજે કુષ્માંડ નવમી કે અક્ષય નવમી પણ છે અને આજે સતયુગાદિ તિથિ પણ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે કાર્યસ્થળમાં સકારાત્મક પરિવર્તન આવી શકે, ફેરફાર થઈ શકે, જે આપના માટે શુભ રહેશે. પરોપકારી કાર્યોમાં સમય આનંદદાયક, આનંદપૂર્વક પસાર થાય એવા ગ્રહમાન છે. સવારે લાભદાયક સમાચાર મળવાની પણ શક્યતાઓ આજે સેવાઈ રહી છે. આજે સાંજે જીવનસાથીના સ્વાસ્થ્યની થોડીક ચિંતાઓ વધી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી શકે છે. આજે વિદ્યાર્થીઓ અભ્યાસ ઉપર ખાસ ધ્યાન આપવું પડશે, પૂરતું ધ્યાન આપવાની જરૂર રહેશે, ત્યારે અભ્યાસમાં સફળતા પ્રાપ્ત કરી શકાશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિન મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરનાર છે. વાત કરી ઉપાયની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ભગવો રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે શુભ નિતાવ રહેશે. વાત કરી ઉપાયની, આજે આપના માટે દત્તબાવનીનો પાઠ કરવો શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે પરિવારમાં વડીલોની સલાહનું મહત્વપૂર્ણ આજે બનશે. એમની સલાહ આજે તમારા માટે મંગલકારી સાબિત થશે. એનું સન્માન કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે. બાળકોના શિક્ષણ વિશે ચિંતા થવાની શક્યતાઓ છે. તો આજે સાસરિયાઓ તરફથી માન સન્માન પણ મળી શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. શુભ પ્રસંગો ઉપર ચર્ચા વિચારણા આજે પરિવાર સાથે થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. તો પરિવારના સહયોગથી કાર્ય તમારા સફળ બનતા જોવા મળી છે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે ઓફ વ્હાઇટ રહેશે. ઉપાય, આજે શ્રીયંત્રની પૂજા કરવી, શ્રીયંત્રાજની સ્થાપના કરવી તમારા માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે કાર્યસ્થળે સતર્કતા અને સમજદારી આજે જરૂરી રહેશે. આ સાથે તમે જો કામ કરશો તો નિશ્ચિત સફળતાના યોગો છે. મેનેજમેન્ટ ક્ષમતાનો ઉપયોગ આજે તમારે કરવો તમારા માટે લાભ કરતા સાબિત થશે.
ઉચ્ચ અધિકારીઓના અધિકારોથી પ્રભાવ વધવાની શક્યતાઓ છે. તમારા અધિકારોમાં વધારી થશે, અધિકારીઓ સાથેના સંબંધો મજબૂત થશે, તમારો પ્રભાવ આજે વધશે. આજે સામાજિક ક્ષેત્રે તમારી લોકપ્રિયતા વધે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આજનો દિવસ સામાન્ય સંતોષજનક રહેવાનો છે. ટૂંકમાં જો વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે તમારા માટે મિશ્રિત રંગ, મલ્ટી રંગ તમારા માટે શુભ રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાન નારાયણની આરાધના કરવી, લોકોની મદદ કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે નાણાકીય સ્થિતિ મજબૂત બનતી જોવા મળી રહી છે. રોકાણ માટે દિવસ અનુકૂળ સાબિત થશે. તો માન, પદ, પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય એ પ્રકારના આજના ગ્રહમાન બની રહ્યા છે. ઉતાવળિયા નિર્ણયથી આજે બચવું જરૂરી છે. આજે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવાનો હોય, સમજી વિચારી યોગ્ય સમય યોગ્ય નિર્ણય લેવો તમારા માટે આવશ્યક કે લાભ કરતા સાબિત થશે. કોઈ પણ પ્રકારના નિર્ણયમાં ઉતાવળમાં લેવું નુકસાન કરતા સાબિત થઈ શકે છે. પરિવારમાં ખુશી અને શાંતિ આજે જળવાઈ રહેશે, એટલે ટૂંકમાં દિન આપના માટે અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે મોરપીંછ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે મહાકાલીની આરાધના કરવી, કાલી મંત્રનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે રાજકીય ક્ષેત્રે લાભ અને સન્માન આજે આપને પ્રાપ્ત થાય એવા ગ્રહમાન છે. બાળકો સાથે આનંદદાયી સમય વ્યતીત કરી શકાશે. સમય આજે આનંદથી પસાર થશે. લાંબા સમયથી કોઈ અટકેલું કાર્ય છે એ આજે મિત્રોની મદદથી પૂર્ણ થઈ જશે. આજે આંખ સંબંધિત સમસ્યા થવાની સંભાવનાઓ છે, તો આજે નેત્ર પીડા થાય તો એની ટ્રીટમેન્ટ કરાવી અને ઉપાય કરાવી લેવો ખૂબ શુભ સાબિત થશે. દિવસભર ધીરજ અને આરામ આજે રાખવો જરૂરી છે, અર્થાત શાંતિથી ધીરજપૂર્વક દિવસ પસાર કરવો તમારા માટે આજે અપેક્ષિત છે. ટૂંકમાં જો વાત કરવામાં આવે તો સિંહ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે પીળો રહેવાનો છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય છે આજે દુર્ગા 32 નામ સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે શુભ અને મંગલકારી આજે સાબિત થઈ શકે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે ભાવનાઓ ઉપર, લાગણીઓ પર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે. બીમારીમાં સુધારો થવાની શક્યતા છે. કોઈ બીમારી ચાલી રહી છે કોઈ લાંબા સમયથી, તો એમાં આજે સુધારો થશે. નિશ્ચિત આરોગ્ય લાભના યોગો છે. વ્યવસાયમાં મહત્વપૂર્ણ નિર્ણયો આજે લઈ શકાશે, જે તમારા માટે આગળ જતા કલ્યાણકારી સાબિત થશે. વૈવાહિક જીવન આજે આપનું આનંદદાયક બનતું જોવા મળી રહ્યું છે, તો વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળે એવા પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિન તમારા માટે અનુકૂળ છે, શુભ છે, મંગલકારી છે, લાભ કરતા અને કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો સોનેરી રંગ આજે તમારા માટે શુભ રહેશે. ઉપાય, આજના દિવસે ઘીનું દાન કરવું શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે શૈક્ષણિક ક્ષેત્રે વિશેષ સફળતા પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન આજે બની રહ્યા છે. વ્યાપારમાં આવકના નવા સ્ત્રોત ખુલશે, નવા રસ્તા બનતા જોવા મળશે. વાણીની નમ્રતા આજે લોકોને તમારા તરફ આકર્ષિત કરી શકે, પ્રભાવિત કરી શકે છે, તો વાણીમાં નમ્રતા, મધુરતા રાખવાની આજે જરૂર રહેશે. સંતાન તરફથી આનંદના સમાચાર મળી શકે, સંતાનો તરફથી ખુશી મળી શકે એ પ્રકારના આજના ગ્રહમાન છે. બૌદ્ધિક કુશળતાથી તમે મુશ્કેલમાં મુશ્કેલ કામને પાર પાડી શકશો. એટલે ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, મંગલકારી, લાભ કરતા શુભ બની રહ્યો છે. ઉપાય શું કરવો જોઈએ? આજે આપના માટે શુભ રંગ રૂપેરી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે હિતકર સાબિત થશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મી મંદિરમાં દાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આર્થિક લાભ મળવાની સંભાવનાઓ આજે પ્રબળ છે. વાણી ઉપર નિયંત્રણ રાખવું આજ આપના માટે આવશ્યક છે. નોકરીમાં તમારો પ્રભાવ અને તમારું માન સન્માન વધતું જોવા મળી શકે. અટકેલા કામ પૂર્ણ થવાની પણ સંભાવનાઓ છે. જે કામ તમારા અટકી રહ્યા છે કોઈ કારણોસર, એ આજ કામ તમારા સંપન્ન થઈ શકશે. પ્રિયજનો સાથે આનંદભર્યો સમય પસાર કરી શકો એ પ્રકારના આજના ગ્રહમાન બની રહ્યા છે. એટલે એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી થઈ રહ્યો છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે રાણી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે સુખાકારી રૂપ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે વડીલોના આશીર્વાદ લેવા, વડીલોની સેવા કરવી, એમનું કહ્યું કરવું, એમનું માર્ગદર્શન સેવવું તમારા માટે શુભ અને ઉત્કૃષ્ટ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે લેણદેણમાં સાવધાની રાખવી જરૂરી છે. આ તે આર્થિક બાબતો લેણદેણ કરો એમાં સાવચેત રહેવું. આજે છેતરપિંડીના યોગો છે, સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. વ્યાપારિક લાભ મળવાની સંભાવનાઓ છે. બિઝનેસમાં સારો એવો પ્રોફિટ તમે બુક કરી શકો એવા ગ્રહમાન છે. કાનૂની બાબતોમાં સતર્ક રહેવું પડશે. કોઈ કાયદાકીય બાબતોમાં તમારે સભાનતા, સતર્કતા રાખવી ખૂબ જરૂરી છે. રહસ્યો, તમારા ગુપ્ત રહસ્યો લોકોની સાથે વહેંચવાની વાત ટાળવી, લોકોને કહેવા એ ટાળવું તમારા માટે હિતાવહ રહેશે, અન્યથા એ જ તમારા માટે નુકસાનદાયક સાબિત થઈ શકે. સુવિધાઓમાં વધારો થવાની સંભાવનાઓ છે. સુખ સુવિધાના સાધનોમાં વૃદ્ધિ થઈ શકે. ટૂંકમાં વાત કરીએ તો ગ્રહમાન જે છે અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે મરૂન બનશે. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરો, દિન હિતકર રહેશે. ઉપાય, ગૌ માતાની સેવા કરવી, ગાયને ઘાસચારો પધરાવો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ.
રાશિ ચક્રની 10મી રાશિ બને છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગ્ય આજે તમારા પક્ષમાં બનતું જોવા મળી રહ્યું છે. ભાગ્યોદયકારક, સફળતાકારક આપનો આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. વ્યાપારિક ક્ષેત્રે લાભ થવાની સંભાવનાઓ છે. જે મહેનત કરી છે એ ડીલ આજે સફળ થઈ શકે છે. પારિવારિક જીવનમાં આનંદનો આજે અનુભવ થઈ શકે. પારિવારિક સુખાકારીવાળો દિવસ છે. પરિવારમાં સુખ સુવિધા, પરસ્પર પ્રેમભાવ, અનુકૂળતા આજે જોવા મળશે. વિદ્યાર્થીઓ શિક્ષણ પ્રત્યે ગંભીર બનતા જોવા મળશે. શિક્ષણમાં એમનું ધ્યાન લાગતું જોવા મળશે. પિતાથી લાભ મળવાની સંભાવનાઓ છે. આજે પિતા મદદ કરતા થઈ શકે, પિતા લાભ કરતા સાબિત થશે. ટૂંકમાં મકર રાશિના જાતકો માટે આજે ખૂબ શુભ અને મંગલકારી દિવસ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે દુર્વાસ્યામ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે હિતકર રહેશે. ઉપાય, આજે અન્નદાન અવશ્ય કરવું. કલ્યાણપ્રદ, સુખપ્રદ, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે દિવસ મિશ્રિત પરિણામ આપનાર સાબિત થવાનો છે. એટલે દિન તમારા માટે મિશ્રિત ફળદાતા છે. બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતાઓ વધી શકે છે. આજે કાર્યક્ષેત્રે કામનું દબાણ પણ વધતું જોવા મળશે. પ્રેશર આજે ખૂબ જોવા મળી શકે. આજે ટેકનિકલ કારણોસર તમારું કોઈ મહત્વનું કાર્ય અટકી શકે એવી સંભાવનાઓ છે. તો પ્રણય જીવનમાં આજે સંયમ જાળવવો ખૂબ આવશ્યક છે, અન્યથા તમારા પ્રણય સંબંધો પ્રભાવિત થઈ શકે છે. એટલે ગંભીરતા અને સંયમ આજે ખૂબ આવશ્યક છે. ટૂંકમાં જો વાત કરવામાં આવે તો કુંભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે આપ સફેદ રંગનો પ્રયોગ કરશો, આપના માટે સુખદ, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે તમારે શિવ ચાલીસાનો પાઠ કરવો તમારા માટે શુભ, મંગલકારી કે સુખાકારી સાવાળો સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે માનસિક મૂંઝવણ અને દબાણ આજે બનતું જોવા મળશે. મિત્ર કે પડોશીની ખુશખબર આજે મળી શકે, કોઈ આનંદદાયક સમાચાર મળી શકે, જે તમારા માટે પણ આનંદનો વિષય આજે સાબિત થશે. માતા પિતાના આશીર્વાદ તમારા માટે લાભદાયી સાબિત થશે, અર્થાત એમની મદદથી, એમના માર્ગદર્શનથી કોઈ વિશેષ લાભના યોગો આજે જોવા મળી રહ્યા છે. બાળકો સાથે મનોરંજક સમય વ્યતીત થશે, આનંદદાયક સમય પસાર કરી શકાય બાળકો સાથે, એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો સાથે આજે સ્વાદિષ્ટ ભોજનથી મન પ્રસન્ન થશે.
આજે મન ગમતું ભોજન પ્રાપ્ત કરી શકો એવા ગ્રહમાન જોવા મળે છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદદાયક છે, કલ્યાણકારી છે, મંગલકારી છે, લાભ કરતા છે. ઉપાય, શુભ રંગ તમારા માટે આજે જાંબલીયો રંગ છે. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરો છો? આજના દિવસે ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરવો. ઘરમાં ગંગાજળનો છંટકાવ તમારા માટે કલ્યાણકારી કે મંગલકારી આજે સાબિત થઈ શકે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 3 અને ભાગ્યાંક 4 બની રહ્યો છે. 3 નંબર જે છે બૃહસ્પતિનો, 4 નંબર રાહુનો છે. રાહુ ગુરુનો આયોગ માનસિક બેચેની આપી શકે છે, મનમાં દ્વિધા આપી શકે છે, સંકુચન આપી શકે છે, કન્ફ્યુઝ કરી શકે છે. આજે ભગવાન વિષ્ણુની આરાધના કરી દિવસની શરૂઆત કરજો અને કાર્ય માટે નીકળો ત્યારે મુખમાં થોડો ગોળ અવશ્ય મૂકીને નીકળો. તમારો દિવસ અનુકૂળ બની રહેશે, લાભ કરતા સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિન વિશે, તો આજે પદ્મપુરાણ પ્રમાણે દ્વાપર યુગની શરૂઆત જે છે આજ રોજ થઈ હતી, એટલે આજે યુગાદિ તિથિ પણ છે. કાર્તિક શુક્લ નવમી તિથિએ દ્વાપર યુગની શરૂઆત થઈ. આ દિવસ ખૂબ ઉત્તમ માનવામાં આવે છે અને આ જ દિવસે વિષ્ણુ એ કુષ્માંડ નામના રાક્ષસનો વધ કર્યો હતો, એટલે આજે કુષ્માંડ નવમી પણ કહેવામાં આવે છે. તો આજના દિવસે ભગવાનની આરાધના લાભ કરતા છે, કારણ કે અક્ષય નવમી, જેમ અક્ષય તૃતીયાના દિવસે કોઈ કાર્ય કરીએ એને સફળતા અક્ષયતા પ્રદાન કરે છે, એવી જ રીતે આજના દિવસે કોઈ પણ કામ કરવામાં આવે એમાં અક્ષયતા એટલે નિશ્ચિત સફળતા મળવાના યોગો બનતા હોય છે. તો આજનો આ દિવસ છે ભગવાનની સેવા પૂજા કરી કાર્યને સફળતા મેળવવા માટેનો છે. તો ભગવાનની નારાયણની આરાધના લાભ કરતા સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ મહામંત્રની કે જેનો જાપ કરવો આજના દિવસને આપના માટે કલ્યાણકારી બનાવશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર દ્રામ દત્તાત્રેયાય સ્વાહા. આ દત્ત મંત્ર છે. આ મંત્રનો જપ કરવાથી ભગવાન દત્તાત્રેયની પૂર્ણ કૃપા બનશે. આજનો દિવસ તમારા માટે તમામ પ્રકારના વિઘ્નોમાંથી બહાર નીકળવા માટે, અનુકૂળતા પ્રાપ્ત કરવા માટે ઉત્તમ સાબિત થશે. પૂર્વાભિમુખે બેસી આ 5 માળા મંત્રનો જાપ કરવો જરૂરી છે. જો માળા ન હોય તો કરંગુલી એટલે વેઢા ગણીને પણ જો આ મંત્રનો જાપ કરશો, તમારા માટે દિવસ શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી, લાભકર્તા સાબિત થશે. તો આ મંત્રનો જાપ આપના માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. એક માળા ઓછામાં ઓછી, પણ શક્ય હોય તો 5 માળા મંત્ર જાપ કરીને કાર્યની શરૂઆત કરો. નિર્વિઘ્ને સફળતા પ્રાપ્ત થશે, દિન અનુકૂળ બનશે, મનોકામનાઓ પૂર્ણ થશે. જે કંઈ નાના મોટા ઓપ્ટિકલ આવતા હશે, આ મંત્રના જાપથી એ બધા વિઘ્નોનું નિવારણ થશે અને મનોકામના સિદ્ધ થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.